પુરાણી ન્યાલકરણ સ્વામીને આચાર્ય મહારાજ કણભા સંસ્થાનો હાર પહેરાવશે અને આશીર્વાદ આપશે અને શિક્ષાપત્રી મહિમા અષ્ટક છે એ સંતો અર્પણ કરે છે. તાળીઓના નાદથી આ સંતોના અભિવાદન આશીર્વાદને વધાવીએ.
સત્વરે કાર્યક્રમને આગળ લઈ જઈશું. હજુ એક લાખથી લઈ અને અને અઢી લાખ સુધીના યજમાન પણ પહેરામણી આશીર્વાદ અહીંથી પૂજ્ય કોઠારી સ્વામી, ચેરમેન સ્વામીને મહારાજશ્રી આપશે. એ પહેલાં અત્યારે પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી જ્યાં સુધી આશીર્વાદ આપે ત્યાં સુધી હું બંને સદગુરુ સંતો વક્તાશ્રીને પ્રાર્થના કરીશ. પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી અને પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી અને પૂજ્ય ચેરમેન સ્વામી, ચારેય વડીલ સંતો પ્રસાદીની શિક્ષાપત્રી લઈ અને મધ્ય ભાગમાં પધારશે. અને સૌપ્રથમ ટૂંકમાં આપણે શિક્ષાપત્રીનું અહીંથી પૂજન અને ત્યારબાદ તુરંત જ અભિષેક. અમારા સ્વયંસેવક ભક્તોને વિનંતી કરીશ, કુંડળધામના પૂજ્ય સંતો અને સ્વયંસેવકો અભિષેકની તૈયારી કરે. પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી, પૂજ્ય સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, મુખ્ય કોઠારી શ્રી પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી, આ સંતો પધારશે. ત્યારબાદ.